બા નાના પાડતા પાડતા કેવી લાગી લીમકા? બહુ મીઠી લાગી ને? થઈ ગઈ છે, હજી તો બાવીસ સેકન્ડ થઈ છે. Out out out.
મારે લગ્ન કરવા જ નથી.
લગન કરવા નથી નહીં. જો હું શું કહું, ના ના, મને બધા બૈરાથી બહુ બીક લાગે. એનું ધ્યાન બલૂનમાં જ છે, લખવામાં છે જ નહીં. એ એ એ આઉટ. આરવ
પણ મને ભાવતી જ નથી.
હે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો આજે છે તારીખ છઠ્ઠી જુલાઈ ને બે હજાર ચોવીસ અને શનિવાર. તો બધાને જય હનુમાન દાદા. અને આજનો વિડીયો આપણે શરૂ કરી રહ્યા છીએ. વાગ્યા છે અત્યારે સવારના નવ અને કાલનો vlog ભાઈ ખતરનાક હતો. કાલે જે એક્સપેરિમેન્ટ કર્યો છે અમે ઓરિયો બિસ્કિટની અંદર હાજમોલા નાખીને, ખરેખર એકદમ સુપર એટમોસ્ફિયર હતો. અત્યારે હું વિડીયો એડિટ કરતો હતો ને તોય મોઢું ખારું થઈ ગયું. સારું થયું ઓલી સેન્ટર ફ્રેશની મિન્ટ લઈ આવ્યા હતા તો મોઢામાં થોડુંક સારું રહ્યું, પણ સુપર એક્સપિરિયન્સ હતો, એનું વર્ણન થઈ શકે એવું નથી. ચાલો તમે વ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડીક વારમાં. આવ્યો હે? ટી શર્ટમાં શું લખ્યું છે?
એ
એટ લખ્યું છે. આજે સ્કૂલે હોલિડે છે તારે? હે મમ્મમ કર્યું તે?
હા.
શું મમ્મમ કર્યું? હે
મમલા ખાજા મમલા.
મમરા ખાધા, પછી રોટી શાક. હવે જવાનું રોટી શાક ખાવા તો?
ના, જવાનું જવાનું રોટલી કરવા.
હે રોટલી શાક ખાવા જવાનું છે ને હવે? હમ તને શું ભાવે સૌથી વધારે? આઈસ્ક્રીમ ભાવે?
હા.
પછી ચોકલેટ,
ચોકલેટ ભાવે, પીટી ભાવે,
પછી બિસ્કિટ ભાવે, પછી માર ભાવે? માર
ના માનો ભાવે.
માર
साले तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
નો ભાવે?
ના
બહુ મજા આવે દીકુ માર ખાવાની તો, બહુ મીઠો મીઠો હોય.
ના, નથી ખાવાનું માર.
હે માર નહીં ખાવાનો. ગુડ બોય છું ને તું તો?
હા.
શું નામ તારું?
યસ.
દિયાંશ. ઓકે, બાય કહી દે અહીંયા બધાને.
બાય.
ઓકે, છે બપોરના પોણા બાર અને પહોંચી ગયા છીએ આજે વહેલા ઘરે, કારણ કે આજે આરવને સેટરડે વહેલો છૂટી જાય. આરવભાઈ છૂટી ગયા?
હા, યસ.
ઓકે, આમ જો એના વાળ જો, <laughs> પરસેવો પરસેવો થઈ ગયો. હે બોલો બોલો,
હા, પર તમારા કોઈ એક કામ છે.
શું કામ છે વળી?
અમારે એસેમ્બલી છે ને, એમાં ગ્રુપ ડાન્સ છે, તો તમારે મેસઅપ કરવાનું છે સોંગના.
હા હમ
હવે એમાં મીમ્સ કે મૂકવાના છે, એટલે ઓડિયો મીમ.
અચ્છા,
ના,
ઓકે ઓકે, જોવી હાલો ટ્રાય કરશું. તું રહ્યો છું એકઈમાં?
હું જોક્સ.
જોક્સમાં રહ્યો છું? Very good. તો ભાઈ આરવની એસેમ્બલી છે એમ કે છે, અને ઓલા કેમ દરેક સ્ટાન્ડર્ડ વાઇઝ આ લોકોના, હું નાનો હતો, હું દયામી સ્કૂલમાં ભણતો ત્યારે દર વખતે જોક્સ હોય ને એટલે મારું નામ લખી જ નાખતા હતા. ત્યારથી આપણે તો જોક્સ કહીએ છીએ. અને આરવને આની પહેલા એસેમ્બલીમાં ચાન્સ મળ્યો હતો, પણ એ જ દિવસે જોક્સ જે દિવસે કહેવાનું હતું એ જ દિવસે આરવ બીમાર પડ્યો તો બેડ લક હતા. તો ફરીથી આરવને ચાન્સ મળ્યો છે. હોપસો આ વખતે વ્યવસ્થિત પરફોર્મન્સ કરી શકે. ચાલો બેસી જઈએ જમવા. જમવામાં શું બનાવ્યું છે આજે? જો મગ ને કઢી છે. ભાઈ ભાઈ જમાવા રોટલી, મગ, કઢી. મગ છે કે મઠ છે? મઠ છે, સોરી, મઠનું શાક છે આજે. પછી હું પહોંચી ગયો તો મારા કાકાના શોરૂમે એક રીલનું કોમેડી શૂટઅપ કરવાનું હતું. ચાલો શૂટિંગ સ્ટાર્ટ કરીએ.
બોલીશ કે હાલ પેલા
ના ના, મને બધા બૈરાથી બીક લાગે, બહુ બીક લાગે છે.
બહુ બીક લાગે,
મારે લગ્ન કરવા જ નથી.
લગન કરવા નથી. નહીં, જો હું શું કહું, ના ના મને બધા બૈરાથી બહુ બીક લાગે ને મને એકેય બૈરા ગમતા નથી, એમ બોલવાનું.
ના ના, મને બૈરાથી બહુ બીક લાગે.
બધા બૈરાથી શું કહેવાનું?
ના ના, મને બધા બૈરાથી બહુ બીક લાગે.
અને મને એક લગન થાય, મને એકેય બૈરા ગમતા નથી.
મારે લગ્ન નથી મને મને એકેય બૈરા ગમતા નથી.
હા, એમ કહેવાનું. રેડી?
હજી પાછા ચેક થઈ જશે.
હજી એકવાર હાલો.
ના ના, મને બધા બૈરાથી બહુ બીક લાગે છે અને એકેય બૈરા ગમતા નથી.
અને મને એક હા હા હાલો.
ફાઇનલી અડધી કલાકે શૂટિંગ પૂરું થયું છે. પંકજભાઈ કેમ રહ્યું? જમાવટ પડી ગઈ ને? એક ડાયલોગમાં પંકજભાઈ પાણી વાળી દીધા, થકવાડી દીધા. અમને બધાને મોઢે થઈ ગયા પણ પંકજને નો મોઢે થયા. કઈ વાંધો નહીં, આવું બધું તો હાલ્યા રાખે. ફર્સ્ટ ટાઈમ હતા એટલે અમારા પંકજભાઈએ સારી મહેનત કરી, કઈ વાંધો નહીં. અને આપણને સાહિલભાઈ સારી મદદ કરી શૂટિંગ માટે. અને આ ભાઈનો પણ એમાં રોલ છે, જોવાનું ભૂલતા નહીં વિડીયો. નામ ભૂલી ગયો, રીતેશભાઈ. ઓકે, તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો જઈએ ઘરે, શું બનાવ્યું છે જમવામાં જોઈ લઈએ. ફાઇનલી શૂટ પતાઈને આવી ગયા છે. નીચે મારા કાકાનો શોરૂમ છે, અહીંયા પંકજ સાથે આપણે એક શૂટિંગ કરવાનું હતું કોમેડી રીલનું. પણ એટલા બધા રીટેક લીધા, એટલા બધા રીટેક લીધા, ખાલી એક દસ પંદર સેકન્ડનો ડાયલોગ હતો, એમાં ઓછામાં ઓછા વીસ પચીસ રીટેક લીધા. પણ મજા આવી ગઈ, કારણ કે એ ફર્સ્ટ ટાઈમ આની અંદર એક્ટિંગ કરતો હતો એટલે કેમેરાની થોડીક તો બીક હોય. આમ નોર્મલ તો બોલી નાખતો હતો, પણ જ્યાં કેમેરો સ્ટાર્ટ કરીને એટલે થોડીક એને બીક લાગતી હતી. કઈ વાંધો નહીં, ચાલો આવી ગયા છીએ ઘરે જમવા. શું છે આરવભાઈ જમવામાં?
પરોઠા શાક.
પરોઠા શાક છે અને આ જોઈ લો સેવ આવી ગઈ છે. ચાલો પરોઠા શાક, ગોળ અને છાશ અને રતલામી સેવ નાખીને ખાવા માટે. વાગ્યા છે રાતના દસ અને સુંદર મજાનું જમી લીધું છે. અને હવે આજની ગેમ છે એકદમ યુનિક ગેમ. તમે કોઈ દિવસ કદાચ ક્યાંય ગૂગલમાં કે ક્યાંય નહીં જોયું હોય. અત્યારે જ અમે ઇન્વેન્ટ કરી છે નવરા બેઠા બેઠા. અને આ ગેમ રમાવાની છે પપ્પા અને આરવ વચ્ચે. હવે ગેમ એ છે કે આ છે બલૂન.
એક બલૂન અને અહીંયા બીજું બલૂન, બંનેને એક એક બલૂન આપવામાં આવશે. અને પછી બલૂન દાખલા તરીકે આ બલૂન રહ્યો, આ ઉડાડો તાને, જો ઉડાડો, આ ઉડાડે ને એટલી વારમાં આવી રીતે one two three four five six લખવાનું અને નક્કી કરવાનું આરવ કે તમારે કયા હાથેથી બલૂન ઉડાડવું છે. પહેલાંથી તમારે નક્કી હોવું જોઈએ. પિસ્તાલીસ પિસ્તાલીસ સેકન્ડના બે રાઉન્ડ રમાશે. તમારે લાઇનમાં લખતું જવાનું one two three four five, અને છેલ્લે કોના સૌથી વધારે પહોંચે છે એ વિનર થશે. પણ તમે જો લખતા લખતા તમારો બોલ બલૂન નીચે પડી ગયો, સેટીને અડી ગયો અથવા તો નીચે અડી ગયો, તો તમારા અહીંયા જ તમારી ગેમ પૂરી થઈ જશે. જેટલા પોઈન્ટ લખાશે એટલા જ ગણાશે. રેડી? ઓકે. અને અમ્પાયર છે ક્રિષ્ના. ચાલો તારા
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો ફર્સ્ટ ગેમ રમશે આરવ. આરવ રેડી છું?
યસ.
કયા હાથેથી તું બલૂન ઉડાડીશ? લેફ્ટ હેન્ડેથી. ઓકે. અને અહીંયા ટાઈમિંગ એ ગોઠવી નાખ્યું છે, ફોર્ટી ફાઈવ સેકન્ડ થાય એટલે તારો ફર્સ્ટ રાઉન્ડ પૂરો થશે. One two three start. Okay, જો બલૂન પડી ગયો તો પૂરું. હા, બધું કરી શકે જે કરવું હોય. એ ઊભો થશે તો એનો ટાઈમ એટલો જતો રહેશે. Okay, very good. Only left hand. અને કેટલી સેકન્ડ થઈ ગઈ છે? થર્ટીન સેકન્ડ થઈ ગઈ છે. એ હા, એ એ એ કેટલા લખ્યા કઈ ભાઈ? સેવન એ પહોંચ્યો છે, હજી તો સેવન લખ્યા છે અને સેકન્ડ થઈ ગઈ છે twenty six. A A A out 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 out, right hand. પૂરું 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 પૂરું. આરવ હારી ગયો છે ફાઉલમાં, નાઇન પોઈન્ટ થયા છે. હવે પપ્પાનો વારો છે. ચાલો પપ્પાનો સ્ટાર્ટ. પપ્પાનો વારો છે, તમે લેફ્ટ હેન્ડેથી જ તે બલૂન. ઓકે, હું વન ટુ થ્રી કહું પછી સ્ટાર્ટ કરી. One two three start. ઓહો, જેટલા વધારે કરી શકો એટલી લીડ મળે સેકન્ડ રાઉન્ડમાં. આ તો હારો વન સાઈડ હારી જાય એવું લાગે છે હે હારો ભાઈ. અને થઈ ગઈ છે, હજી તો બાવીસ સેકન્ડ થઈ છે. એ out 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 out. વીસ કર્યા છે ભાઈ, ટ્વેન્ટી સ્કોર થયો છે. એટલે આરવના થયા છે નાઇન સ્કોર અને પપ્પાના થયા છે વીસ સ્કોર. બંનેમાંથી એકેય પૂરી ફોર્ટી ફાઈવ સેકન્ડ રમી નો શક્યા. ચાલો હવે આરવને ખરેખર બહુ મોટા લીડની જરૂર છે. સેકન્ડ રાઉન્ડ માટે રેડી છું? ઓકે, જો તારે નાઇન પોઈન્ટ થયા છે એટલે નાઇનથી જ સ્ટાર્ટ થશે. તારે ટેન લખવાના છે પહેલા, બરોબર છે? અને અહીંયા ટાઈમરે રેડી છે. One two three start.
એનું ધ્યાન બલૂનમાં જ છે, લખવામાં છે જ નહીં. એ એ એ out, right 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 right. ભાઈ, પૂરું થઈ ગયું. આરવને પાછો ફાઉલ થયો છે. જોવી કેટલા કર્યા છે ભાઈ. ઇલેવન પોઈન્ટ થયા છે, એટલે આરવ હારી ગયો છે આ ગેમની અંદર વન સાઈડ.
હજી બીજું થવા દો.
એટલે પપ્પાનો બીજો રાઉન્ડ છે, આપણે એ ચેક કરી લે પપ્પા કેટલે સુધી પહોંચી શકે છે. પેલા રાઉન્ડમાં કેટલા થયા હતા તમારે? વીસ થયા હતા. Okay, one two three start. પંદર સેકન્ડ થઈ છે હજી તો, અને પપ્પા પહોંચી ગયા છે, એકત્રીસે પહોંચી ગયા છે. એ એ હવે અઘરું પડ્યું. પચીસ સેકન્ડ થઈ જાય છે, વીસ સેકન્ડ બાકી છે અને સ્કોર થયો છે એમનો, મને ઉકલાતો નથી. અડી ગયો, અડી ગયો, અડી ગયો. પૂરું પૂરું પૂરું. સ્કોર કેટલો થયો?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. અક્ષર જો કોઈને ઉકલાતા હોય તો કહેજો.
ગુજરાત ગુજરાતીમાં શું હોય?
તો આરવને થયા છે ઇલેવન પોઈન્ટ અને પપ્પાને થયા છે ઓગણચાલીસ પોઈન્ટ. હવે આની અંદર ટ્વિસ્ટ એ છે કે આરવ હાવ વન સાઈડ હારી ગયો, એટલે આ ગેમ હું રમીશ. જોઉં છું કે હું ટોટલ ફોર્ટી પોઈન્ટ્સ કરી શકું છું કે નહીં.
પપ્પા નહીં કે કહ્યું કે હું કે ગેમ રમું તો રેડી પપ્પા?
ઓકે, રેડી છું. અને મારે જે રાઉન્ડ રમવાના છે ફોર્ટી ફાઈવ સેકન્ડના બે રમવાના છે અને ટોટલ પોઈન્ટ્સ ફોર્ટી કરવાના છે. જોવી જીતી શકે છે કે નહીં. તો ટાઈમર રેડી છે?
Zero zero okay, three two one go.
પૂરું પૂરું પૂરું
પૂરું.
ભાઈ, નાઇન પોઈન્ટ થયા છે પહેલા રાઉન્ડમાં. પહેલા રાઉન્ડમાં નાઇન પોઈન્ટ. ફર્સ્ટ રાઉન્ડમાં મારે નાઇન પોઈન્ટ થયા છે, તમે જોઈ લીધું. હવે મારે થર્ટી વન પોઈન્ટ્સ કરવાના છે જીતવા માટે. ફોર્ટી ફાઈવ સેકન્ડ છે મારા માટે અને નાઇન થી હવે મારે ટેન લખવાનું ચાલુ કરવાનું છે. Okay,
Three two one let's go. પૂરું પૂરું પૂરું.
ઊભા થઈને નો રમવાની હોય ને ગેમ જ. હાલ હાલ, હવે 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 શું? અરે નો હાલે એમ હતી છે ગેમ છે ભાઈ, આવી તો ગેમ હોય છે.
તો ફાઇનલી આ રાઉન્ડ પપ્પા જીતી ગયા છે, બીજું કોઈ જીતી નથી શક્યું. હું હારી ગયો, આરવે હારી ગયા છે. કઈ વાંધો નહીં, ચાલો બહુ મજા આવી આ ગેમ રમવાની, કંઈક યુનિક હતી. ચાલો vlog માં બન્યા રહેજો. જીતી ગયા એના માનમાં આરવભાઈ લીમકા. આરવ ફોડીએ કહીશ લીમકા?
યસ.
એ આ વેરી ગુડ. ચલો લીમકા પી લઈ. અને અહીંયા જોઈ લો મંગૂસ ચાલુ છે, બા રમે છે, પપ્પા અને માસી. કોણ જીતે એવું છે મંગૂસમાં?
એ હજી મારો વારો છે.
મંગૂસમાં કોણ જીતે એવું છે? આમાં હજી તો કટોકટ હાલે, આમાં તો કઈ ખબર નથી પડતી કોણ જીતે એવું છે.
એવું કઈ નથી ભાઈ.
હાલો સાહેબ,
ટાઈમ પાસ કરે છે બધા, મંગૂસ રમે છે. અને આ આ વિજેતાને આપણે લીમકાનો ગ્લાસ ઇનામમાં જીતી ગયા છે, એટલે આરવ આપી રહ્યો છે પપ્પાને લીમકાનો ગ્લાસ.
ફર્સ્ટ ગ્લાસ ડોઝ.
અને આપણે રનર્સ અપ હતા એટલે મને મળશે અને આરવને કઈ નહીં મળે. ઓકે આરવ, તારે ખાલી પાણી પીવાનું હો.
ये भगवान क्या जुल्म है।
ના બે ના પાણી કેમ લેવું?
હે એ હારી ગયો,
ભલે આવી જા તું પૈ
મારી બેટે ભલે મારા વતીની દઈ દે,
હારી હે
તું જા ઘરા જા ઘરા કે
મારા વતીની દઈ દે.
ઈ ઈ હાર્યો તો જીતા ને એટલે એને આપવાનું, હાર્યો એટલે.
આરવ
પણ મને ભાવતી જ નથી.
આ તારો પારો વયો જાય છે ફરી બેઠો તું ફરી બેઠો.
હે બા નાના પાડતા પાડતા કેવી લાગી લીમકા?
બહુ મીઠી લઈ
બહુ મીઠી લાગી ને? થમ્સઅપ નુકસાન કરે પણ આ હારી છે. માસી નો પીએ, માસીને શરદી ને એવું બધું થઈ.
મને ઠંડીના લીધે ઠંડુ કઈ નથી પીવું મારે.
ગરમ કર દે.
ના ભાઈ ના, માન શરદીની ગોળી ખાઈને શરદી મટાડી,
નહીં ને કઈ વાંધો નહીં. લો બાને તો પૂરીએ થવા આવી. પાવર હતો કે નહોતો? હે
શરદીની ગોળી ખાઈ.
બામાં પાવર હતો.
भाई मजा आया।
હવે તમે જીતી જવાના, જોજો.
જીતી જઈ હું.
જીતી ગયા ને તો પછી જોઈ લો. લો બા જીતી ગયા. જો બાના પન્ના ખાલી થઈ ગયા મંગુસમાં. હવે માસી અને પપ્પા વચ્ચે ફાઇનલ મેચ ચાલુ છે.
અહીંયા બીજા બીજા વિજયકા બની ગયા છે.
તો આજના બંને વિજેતા, જો આ બલૂન ગેમમાં પપ્પા વિજેતા અને મંગુસમાં વિજેતા થયા બા. એટલે મા દીકરાની જોડી તોડ શકે ના કોઈ. ચાલો ખૂબ જ આનંદ કર્યો અને બંને ગેમ રમવામાં એટલી બધી મજા આવી ગઈ. લાગતું તું ઈઝી ગેમ, છેલ્લે હું રમ્યો ત્યારે ખબર પડી કે બહુ હાર્ડ ગેમ છે. ખરેખર આ ગેમ અવશ્ય ટ્રાય કરજો, કંઈક નવીન ગેમ છે. અને ચાલો તો આજના vlog ને પણ અહીં એન્ડ કરીએ છીએ. આશા રાખી કે તમને અમારા vlog ગમતા હશે. vlog ગમતા હોય તો લાઈક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Bye bye, good night.